બારડોલીના કેદારેશ્વર મુક્તિધામ સેવા સમિતિ દ્વારા યજ્ઞનું આયોજન કરાયું હતું. કોરોના મહામારીમાં અનેક લોકોએ જીવ ગુમાવતા આત્માની શાંતિ માટે કેદારેશ્વર મહાદેવ મંદિરમાં યજ્ઞનું આયોજન કરાયું હતું.
કોરોના મહામારી પ્રથમ તબક્કો અને બીજો તબક્કો જે હાલ ચાલી રહ્યો છે. 2 વર્ષથી કોરોના એવો વકર્યો કે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે બારડોલીના યુવાનો દ્વારા એક સેવાકીય અને આવકાર્ય કાર્ય કર્યું છે. બારડોલી કેદારેશ્વર મુક્તિધામ સેવા સમિતિ દ્વારા એક આયોજન કરાયું હતું. ખાસ કરીને કોરોના કપરા કાળમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે અમુક કિસ્સાઓ એવા પણ બન્યા કે પરિવારજનો પોતાના સ્વજનની અંતિમ વિધિ પણ જોઈ શકતા નથી. જેથી આ કેદારેશ્વર મુક્તિધામ સેવા સમિતિ દ્વારા આજે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોરોનામાં મૃત્યુ પામનાર અને પ્રભુ સદગતિ પ્રમાણે તે આશય સાથે યજ્ઞ કરાયો છે.
જીત મિસ્ત્રી, હા, કેદાર સેવા સમિતિ. અમે કેદાર સેવા સમિતિ દ્વારા અમે આ જે મહામારી ચાલી રહી છે વિશ્વની અંદર, ઘણા કોરોનામાં ઘણા સજ્જનો, આપણા ભાઈઓ મૃત્યુ મરી ગયા છે, મૃત્યુ થયેલા છે. એના માટે અમે આ મંદિર પૌરાણિક મંદિર છે, આપણું પૌરાણિક મંદિર છે, એટલે અમે યજ્ઞોનું આયોજન કર્યું છે કે દરેક સજ્જનો જેની આત્માને શાંતિ મળે એના માટે અમે યજ્ઞોનું આયોજન કરવામાં આવેલું છે.
બારડોલીના પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં કેદારેશ્વર મુક્તિધામ સેવા સમિતિના સભ્યો તેમજ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર પણ હાજર રહેવા પામ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. સાથે યજ્ઞમાં ભાગ પણ લીધો હતો અને કેદાર દાદાના પટનાગઢમાં આયોજિત યજ્ઞમાં કોરોનામાં જીવ ગુમાવનારોની આત્માને શાંતિ મળે તેમજ જીવ ગુમાવનારા સ્વજનોને પ્રભુ આઘાત સહન કરવાનું બળ આપે તે પ્રાર્થના કરવામાં આવી છે. Yasir Kagji, G 24 News, Bardoli.